ધારેશ્વર ગામે પાણીમાં ડૂબેલા ૪ યુવાનોમાંથી ૩ યુવાનોની લાશો શોધી કાઢતી અમરેલીની ફાયર ટીમ. રાજુલાના ધારેશ્વર ગામના ધાતરવડી નદીમાં બાંધેલ ચેક ડેમમાં ગઈકાલે ૩ સગા ભાઈઓ અને એક બનેવી સહિત બરબટાણા ગામના ૪ યુવકો પાણીમાં નાહવા પડ્યા હતા. અહીંના વિસ્તારમાં અતિ વરસાદને કારણે પાણી ખૂબ જ હોવાથી ૩ સગા ભાઈઓ અને તેમના બનેવી એમ ૪ જણા ડૂબી જવા પામ્યા હતા. આ હતભાગી ૪ યુવાનોમાં કાનાભાઈ ખીમાભાઈ પરમાર, મેરામભાઈ ખીમાભાઈ પરમાર, ભરતભાઈ ખીમાભાઈ પરમાર, પિન્ટુભાઈ પાંચાભાઈ વાઘેલા એમ ૪ જણા ધાતરવડી નદીમાં નાવા પડતા પાણી ઘુમરી મારી રહ્યું હતું. પાણીમાં વમળ સજાઈ રહ્યા હતા, જેથી તેઓ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. જે પૈકી એક યુવકનો મૃતદેહ નદીમાંથી ભારે શોધખોળ બાદ અમરેલીની ફાયર વિભાગની ટીમને મળી આવ્યો હતો. 15 કલાકની સતત શોધખોળ બાદ મેરામભાઈ ખીમાભાઈ પરમાર નામના યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. એનડીઆરએફ, કોસ્ટગાર્ડ, અમરેલીના ફાયર વિભાગની ટીમ, મામલતદાર રાજુલાની ટીમ, રાજુલા પોલીસની ટીમ, રાજુલાના ઇન્ચાર્જ ટીડીઓ દાણીધારિયાની ટીમ, સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી તેમજ સ્થાનિક ગ્રામજનો સહિત સ્થાનિક તરવૈયાની ટીમ દ્વારા સતત શોધખોળના અંતે સાંજ પડી જવા પામી હતી અને બીજા દિવસે વહેલી સવારે ફરી શોધખોળ હાથ ધરવામાં આવતા સવારના 7:30 વાગ્યાના સમયે, એટલે કે સતત 15 કલાકની જહેમત બાદ અમરેલી ફાયર વિભાગની ટીમને મેરામભાઈ ખીમાભાઈ પરમાર નામના યુવાનનું શબ મળી આવ્યું હતું. 26 કલાકની શોધખોળના અંતે આજે બપોર બાદ વધુ 2 યુવાનો પિન્ટુભાઈ પાંચાભાઈ વાઘેલા તેમજ કાનાભાઈ ખીમાભાઈ પરમાર નામના યુવાનોના મૃતદેહો જાબોદર ગામની ધાતરવડી નદીમાંથી મળી આવ્યા છે. નદીના પ્રવાહમાં લાશ તરતી જોવા મળતા અમરેલી ફાયર વિભાગની ટીમ દ્વારા લાશોને બહાર કાઢવામાં આવી હતી. હજુ પણ ભરતભાઈ ખીમાભાઈ પરમાર પાણીમાં ગુમ છે, જેઓની શોધખોળ ચાલી રહી છે. રાજુલા પંથકમાં ભારે વરસાદ ચાલુ હોવાના કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી શોધખોળમાં ફાયર વિભાગની ટીમોને, એનડીઆરએફ ટીમોને મુશ્કેલી પડી રહી છે. આ ઘટનાના પગલે તંત્ર પણ ખડે પગે રહી પોતાની ફરજ બજાવી રહ્યું છે.
જય હિન્દ. હું SP Sarteja, in charge fire officer, Amreli. ગત 2 દિવસથી ધારેશ્વર ગામ ખાતે આવેલ ધાતરવડી નદીમાં જે 4 બાળકોની શોધખોળ શરૂ છે, તે અન્વયે કાલ સવારમાં 7 વાગે તથા સાંજે 7 વાગે અને હાલ અત્યારે સવારના 7 વાગે આ 3 બોડીનું રિકવરી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ અમરેલી દ્વારા કરવામાં આવ્યું છે. વધુ એક શોધખોળ બાકી છે, જે એનડીઆરએફ તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ અમરેલી સંયુક્ત રીતે આ ઓપરેશનમાં જોડાયેલ છે.